હેલો મિત્રો, welcome back to our channel. બધાને અત્યારે મહાદેવ. તો અત્યારે મસ્ત મજાના રોંઢું શાંત થવા આવી છે. અમે બધા પહોંચ્યા છે મામા સરકારની હોટલે હિંચકા ખાવા. બધા મોજ મસ્તી કરવા અત્યારે આવી ગયા. જો એક માં કે કુણાલભાઈ અમારા, બીજામાં કાદુભાઈ ને બધા જો મારી હમણાં આ બે અહીંયા આપણે ભાઈ પડીકા બડીકા લઈને બેસી ગયા છીએ. જોધુભાઈ આવે સામથી, જો જો ખાવાનું કરે નીકળ્યું. જામાં સાઈડ આવે બે ફરીને કુલદીપ બે. એ તો છે જ નાનું છોકરું, નાનું છોકરું. તો હવે મસ્ત મજાના જો કુરકુરિયા બુરકુરિયા ખાઈ લઈએ. ભાઈ બે આવે બે આવું આવું બે ક્યાં લઈ લે.
You.
એ આપણે વેફર તોડીએ બે. વાહ, ખાઈ જા ખાઈ જા.
Hug.
હે, ખાઈ જ જાઉં તો ખાઈ જ જવાનો હોય ને.
Hug.
ક્યાં ભાગી? ડસ્ટબિનમાં નાખવા. બધા પોરો ખાઈને બેસી ગયા. હાલીને આવ્યા પરી, હાલીને આવ્યા. હમ પાછા હાલીને જાવ ને.
નહીં.
તારા હાલીને જ આવવાનું છે. હાલીને આવે, હાલીને જ આવવાનું હોય. હે, એ હાલીને આવે, હાલીને જ આવવાનું હોય. હા, ગાડી ગાડીમાં જગ્યા નથી કઈ.
અરે આગળ બેસી જાય.
હા ભાઈ,
હા ભાઈ.
એ એ એ એ આ મોલે એની માથે હું બેઠો. બધા
મારે બેહવું. આયો પકડ.
બે બે આદમ ખાન.
આદમ ખાન. હાલન ઠેકીને ડાયરેક્ટ અંદર. હા, ઝપક ઝપિંગ ઝપક ઝપિંગ.
હા, ગાલો તો બીજા પેપર પડી ખાઈ લઈએ, પૂરી કરી આપણે.
શર્ટ લાગશે.
તમે અમે આવી ગયા છે, હવે ઘરે પૂગી ગયા બધા. એટલા એક બે ત્રણ ચાર થઈ ગયો.
હાય ગાઈસ.
એક એક બે ત્રણ ચાર.
ઓલી કેરીન થેલી માં એસે બાબા કીધો.
ગરમી ગરમી થઈ ગયા હોય. હા, મમ્મી શિયાન મામા સરકાર હોટલે હોટલે એ તો દેખાય નહીં.
હોટલે હિંચકા ખાવા ગયા.
બટાણું જેવું. હાલા બધું અંદર લઈ લે,
ઓલા ખોખા અંદર લઈ
ખોખા અંદર લઈ લો તું લેવા લે.
ખોખું પડે લે.
ઓય ને મમ્મી, ઓલું કેર એમાંથી મચવા છે ને, કેરીઓ ને બધી કાઢી જ લો.
બોક્સ કરી લેવું પાકેલી
હા, નકર ઓલી ખાવ એકદમ પાકી.
અબે હલવે.
બે કરે એટલે પાકેલી.
અરે બોક્સ હતા જેવા તો મસ્ત પાકી લે બસ.
બે આપણે.
બે બે હું શું શાક બને બપોરે?
ખબર નહીં.
બપોરે તો કે કઈ ખબર નહીં.
બપોરે કેળા બધા. આમાં શું કરે બધું?
આ શ્રીખંડ ખાઈને
બપોરે શું ખાધું શીખર?
શ્રીખંડ
ને કાંઈ
કાલ હાજે આજે કરીને રો, ખાઈને ગયા, હાજે કરીને રો. ઓય આય, અવાજ દે, અવાજ.
બનાવી.
કાંઈક બનેશ, હું બનેશ,
બની ગયો.
હું બનાવ પણ
મિર્ચી બને, મિર્ચી.
ઊભા કરો, જોવા દો. આ જો, આ નાખો, જોઈ લે. બે જાય, બે
છોટો આમ કર દે.
બંધ છે તે બતાવીશ.
છોટો પછી હવે નહીં કરે.
વિડિયો કરી. હાલ હાલ હાલ.
એ એ અવાજ અવાજ નહીં. આનું કંઈક બને તો એવડું મોટો રૂમાલ. હું બીડી.
तुम घर पे क्या कर रही थी?
ઓહો,
सो रही थी, अब उठ गई।
હા, નો બન્યું કોઈ ભાઈ,
સાના મના બેહો.
નો બન્યું ને કરો તો સીયુ બનાવે. લે, બનાવો બનાવો.
મોબાઈલ
શિવ ઢોકરા બનાય છે, ઢોકરા.
એટલે લે, છોકરાને તો ઓલું મૂકવું હતું.
ડોકરો યો છું શું છું
ઓલા ઢોકળાનું કે મૂકીએ, પીરા ઢોકળા સવાર નાસ્તામાં કરવાનું.
એ અટાણે છે.
આ કોક હાંડવાનું ક્યાંક કહેતા હતા, એ મન થઈ ગયું હતું કે હાંડવો કરશે.
એ મને પછી એડિટિંગ
હું કે ઈ બાર દહીંનું મૂક્યો તો હાંડવો કરે તે.
કીવાનું
એડિટિંગ એક મિનિટ.
કીવાનું એડિટિંગ કીનું પણ
પછી ઓફ ઓફ કેમેરામાં કહીએ.
ઓફ કેમેરામાં કે ભાઈ કેમ જઈને સિગરેટ હોય ની.
પબજી રમે ઈ.
પબજી ની કોઈ એડિટિંગ થાય, પબજી એડિટિંગ.
વિડિયો બના, એડિટિંગ તારે મૂકવો હતો યુટ્યુબ ચેનલ ફોન ખુલી આવ્યો નથી ને.
એ મોણા
જીટી નો મેચ જીતો હતો.
જીતી, આ જીતી ગયો.
કોઈ નેટ કર દે તો છો ને.
ક્વોલિફાય, સેમીફાઇનલમાં ક્વોલિફાય.
હાલ ચેક કેજો હો.
કોણ
જીટી.
લે, આવા દે.
આવી ગયો?
આવ આદ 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 આ તારી પકડ પકડ, જઈ લે જઈ લે,
લે, હાલ પકડજે આમ. પકડ. લે, પકડી ન શકતી જરાય. હાલ, હવે પકડી લેજે.
જીટી આરસીબી ને પંજાબ ક્વોલિફાય થઈ ગયો.
પકડજો, જઈ લે.
આજ મુંબઈ જીતી આ
હાલ પકડજો.
તો વાહ,
તો મુંબઈ ક્વોલિફાય થઈ ગયા.
આમ પકડાય એમ.
એ એ જોઈ લે જોઈ લે.
આવો ક્રિકેટ રમી કોણ જીતે?
રડતી જ નહીં, રડતી નહીં, રડતી નહીં,
લે, હાલ. એ લે, છૂટું લઈ ગઈ છે બહાર
બે માંથી એક જીતશે.
ક્યાં ક્યાં?
ભાઈ.
રડતી જ નહીં, ખોટી છે.
છૂટું. હાલો પાછા આપણે
આ જોઈ લે, બેઠી જોઈ લે.
બે માંથી એક જીતશે.
રડતી જ નહીં, રડતી નહીં.
આરસીબી પછી ગુજરાત.
ક્યાં રડે? હા ભાઈ, જોઈ જાઓ.
એ આ અવાજ
મારા પપ્પા બે તમને જીતી,
એ આપણે
નાય.
ગુજરાત નહીં જીતે તો આરસીબી જીતશે.
પકડ.
હવે ભાઈ બંધુ,
મારતી નહીં હો આ મારતી નહીં.
આરસીબી
એ એ બે ભાઈ બંધુ એક દી પછી મળ્યા ને જાસૂસો.
આય લાઈટ ને હવે. હમ જો તો બે બેઠા છે.
જો આરસીબી જીતે ને તો
ખંભા સાહેબ.
બેન ખબર કેવાય પડતી નથી ને આઈ લે આવ્યા બે.
આરસીબી ને
તેથી વિપુલભાઈ પ્રશ્ન કર્યા હતા, ઓફ સ્ટમ્પ કિને કહેવાય? ક્રિકેટમાં જવું ને તો સામે વન બે ગયો કરી.
લાખ લાખ ભાઈ.
માર્યું માથામાં.
ન આવડે કે પછી પછી
હવે તારે એક માણસને જાજા કપડા બદલાવો.
એ એ એ એ
પરિબેન, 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 પરિબેન હાલો
એ
<laughs>
ચાલો પરિબેન, આવા દ્યો.
તમે કંગળ
એ પરિબેન આવા દ્યો.
આય આવા દે.
કરશો તમે અમને શર્મિંદા.
લઈ લે લઈ લે
ચાલો પરિબેન, આવે છો પાછું.
જબ તક હે ટાઈગર
આ બની ગયું, બની ગયું, બની ગયું.
લે લે
मैं ना કિસી સે કમ.
કે જબર
એ બાજુ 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 લાવે. આ મને બનાવતા આવડે.
એ મારી એ મારી મારી
એને ખાવાનું નથી. ઓ એ ઓલી ખાય.
તો તીખું લાગ્યું, તીખું લાગ્યું.
લાવો, એમાં બનાવી દો.
હાથ તો બોલે.
લે લે, આ બીજું આવ્યું બનાવવાનું.
આ હું હે?
મરચું છે.
બે જાય અહીંયા, બે જા. અપરે બે જા, બે જા, બે જા, બે જા.
જબ તક હે કિસી સે કમ.
એ
આ બનાય કઈક, આ બેહીન કંઈક બનાય આવડે કઈ?
અહીંયા બેહી જા અહીંયા. ઓય દે તો રૂમાલ દે, રૂમાલ દે ની.
તને માર્યું.
ઓય પરી, આય પરી, રૂમાલ લઈને આવી આવતી રહેતો.
કંઈક બનાય, તને શું આવડે બનાવતા?
તને હું આવડે બને?
મને
આ અમારે કોમ્પિટિશન ચાલ્યું છે રૂમાલ બનાવવાનું.
કઈ આવડે બનાવતા તને?
એટલે રૂમાલ હું બનાવવાનું
નો આવડે તો હકલી નાખી જશે એટલે રૂમાલ.
ઢોકળું બનાવતા આવડે? આવું
હા.
તો બનાવ હાલ કબટ
તો નંબર લાકડી સીધી મારી લાકડી બનાવી ને બધી મારી મારી ઢંગ.
બનાવ.
આપણે શું બનાવીશું તારે? બનાવ રૂમાલ તો.